ભૂખ્યાને ભોજન આપતી સંસ્થા એટલે આશુતોષ અન્નક્ષેત્ર તળાજા, ધાંધલિયા રાજેશભાઈ ગૌરીશંકરભાઈ સથરાના મોક્ષાર્થે ભોજન પ્રસાદના આજના દાતા પંડ્યા ઘનશ્યામભાઈ લાભશંકરભાઈ તળાજા, નરેશભાઈ, જગદીશભાઈ, ગૌતમભાઈ, ઓમ, આરતીબેન, કોમલબેન. સાહેબ, વ્યક્તિ જાય છે પણ એના વિચારો જતા નથી. રાજેશભાઈ આપણી વચ્ચે નથી એનું દુઃખ તો છે જ, પણ ઓછું જીવ્યા પણ આછું નથી જીવ્યા. આજે પણ નાના માણસોથી લઈને મોટા માણસ સુધી દરેક એમની પાછળ દુઃખ વ્યક્ત કરે છે, કેમ કે દરેકની સાથે હળી મળીને રાજેશભાઈ રહ્યા છે. કુદરતની કોર્ટમાં કોઈ દિવસ અન્યાય ન હોય તો આવી નાની ઉંમરે આપણી વચ્ચેથી રાજેશભાઈને કેમ વિદાય લેવી પડી? પણ જેમ પહેલા ધોરણના વિદ્યાર્થીને એમબીબીએસના કોર્સની ખબર ના પડે, એવી રીતના સાહેબ આપણે પહેલા ધોરણના વિદ્યાર્થી ઈશ્વરની શું ગતિ હોય ખબર ના પડે. પણ એક તો ભગવાનને પ્રાર્થના કરવાની આજના દિવસે કે હે મહાદેવ, આ પરિવારની રક્ષા કરજો. આપણે આ પરિવાર ઉપર દુઃખ પીડ્યું એ લઈ તો નથી શકતા, પણ ભગવાન આ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આ પરિવારનું હંમેશા ધ્યાન રાખે. ઘનશ્યામભાઈએ કીધું કે બાપુ, ચોખ્ખા ઘીના ચૂરમાના લાડુથી લઈને બીજી 7-8 વસ્તુ આજે ગરીબ બાળકોને રાજી કરી દો. સાહેબ, એના ચહેરાના સ્માઇલ જુઓ તમે. આપણે સમાજનાને તો જમાડતા જ હોઈએ, પછી સાવ નજીકનાને જમાડતા હોઈએ, સેલિબ્રિટીને જમાડતા હોઈએ, એ એક રિવાજ છે. પણ સાહેબ, આવી રીતના આ લોકોને જમાડીએ એટલે ઈશ્વરનો આશીર્વાદ મળે હો સાહેબ. અને આ ઘનશ્યામભાઈનું પહેલું જમણવાર નથી, અવારનવાર સાહેબ એ જમણવાર આપે છે. અને આ તો ભૂદેવ છે સાહેબ, ધરતીના દેવ. આ જો બીજા દેવ એટલે કે જે બીજાનું ધ્યાન રાખે એ દેવ, આ ધ્યાન નહીં રાખે તો કોણ રાખશે સાહેબ? ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર આટલું સુંદર કાર્ય કરવા માટે રાજેશભાઈની પાછળ. પીરસતા તો અમારે ખૂબ વાર લાગે, આ તો નાની અમથી એક ઝલક છે. આભાર આ પરિવારનો. શિવ શિવ.